નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. દીનદયાળ આવાસ યોજના કે જે ઘર બનાવવા માટે સહાય યોજના છે, તો 2025-26 એટલે કે આ વર્ષની જાહેરાત આવી ગઈ છે. તો ચાલો જાણી લઈએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. આ યોજનાની અંદર 29/5/2025થી 29/6/2025 સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ યોજના હેઠળ રાજ્યના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ અને વિચરતી વિમુક્ત જાતિઓના ઘર વિહોણા ઇસમોને મકાન સહાય આપવાની યોજના અમલમાં છે. ત્યારબાદ જોઈએ કે નીચે દર્શાવેલ જે જે જિલ્લા છે એના સિવાયના તમામ એ અરજદારો અરજી કરી શકશે. દાખલા તરીકે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે અરવલ્લી, મહીસાગર અને પાટણ જિલ્લામાં અગાઉના વર્ષમાં આ યોજનામાં મળેલ અરજીઓ પૈકી મંજૂર કરવાપાત્ર બાકી અરજીઓ વર્ષ 2025-26ના લક્ષ્યાંક સામે પર્યાપ્ત હોય આ જિલ્લામાં ઓનલાઈન અરજીઓ મંગાવવાની થતી નથી. એટલે આ ત્રણ જિલ્લા સિવાયના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના અરજદારો અરજી કરી શકશે. જ્યારે આર્થિક પછાત વર્ગ જાતિના દરેક જિલ્લાના અરજદારો ઓનલાઈન અરજી કરી શકશે. વિચરતી અને વિમુક્ત જાતિમાં અરવલ્લી અને પાટણ સિવાયના અરજદારો અરજી કરી શકશે. ત્યારબાદ મહત્ત્વની બાબત છે કે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર અરજદાર પાસેથી ઓનલાઈન અરજીઓ મેળવવામાં આવેલી હતી અગાઉ, જેમાં આવેલ અરજીમાં અરજદારો દ્વારા જરૂરી સાધનિક પુરાવો રજૂ કરેલ ના હોવાથી અરજદારોને જિલ્લા કચેરી દ્વારા આધાર પુરાવા રજૂ કરવા માટે અરજીઓ સેન્ડબેક કરેલી હતી, પરંતુ અરજદારો દ્વારા આ અરજીઓ સમયમર્યાદામાં પૂર્તતા કરી ઓનલાઈન પરત કરેલ નથી. તેથી જે અગાઉ અરજીઓ હતી એ રદ કરવામાં આવેલ છે, તેઓ પુનઃ અરજી કરી શકશે. જે તે જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધુ અરજીઓ હશે તો જે સંપૂર્ણ ડોક્યુમેન્ટવાળી અરજીઓ હશે તે જ લેવામાં આવશે અને અધૂરી અરજીઓને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. વાર્ષિક આવક મર્યાદા 6 લાખ છે, એથી વધુ હોવી જોઈએ નહીં. ત્યારબાદ હવે કેવી રીતે ફોર્મ ભરવું એ પણ જાણી લઈએ. સૌપ્રથમ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર જવાનું છે અને તેના ઉપર જઈને ક્લિક કરવાનું છે. આ પોર્ટલ ઉપરથી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો આ પોર્ટલની અંદર સૌપ્રથમ તમારે યુઝર આઈડી અને પાસવર્ડ બનાવવાનો થશે. એ બનાવ્યા પછી યુઝર આઈડી અને પાસવર્ડ નાખી લોગિન કરી અને ફોર્મ ભરી શકો છો. પરંતુ આ યોજના વિશે વધુ જાણવું હોય તો બીજા નંબરનું છે, તેના ઉપર ક્લિક કરો, ડાયરેક્ટર ડેવલપમેન્ટ કાસ્ટ વેલફેર. તો અહીં ક્લિક કરશો એટલે એ યોજના આવી જશે, પંડિત દીનદયાળ આવાસ યોજના, જેની અંદર સંપૂર્ણ વિગતો લખેલી હશે. અહીં તમામ વિગતો લખેલી છે, કયા કયા ડોક્યુમેન્ટ જુએ, બરાબર છે એ તમામ. તો આપ આ રીતે જાણી શકશો. Thank you, આભાર.